નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
તીર્થ ક્ષેત્ર ચાણોદના ચંડિકા ઘાટ પાસેના કિનારેથી ગતરોજ એક આધેડનો નદીમાં તરતો મૃતદેહ મળી આવતા ચાંદોદ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ડભોઈ તાલુકાના તીર્થક્ષેત્ર ચાણોદના ચંડિકા માતા ઘાટ પાસે ગતરોજ અજાણ્યા આધેડનો નદીમાં તરતો મૃતદેહ તણાઈ આવતા સ્થાનિકોએ ચાંદોદ પોલીસ સ્ટાફ દ્વારા ઘટના સ્થળે પહોંચીને મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો હતો, પરંતુ લાશ લાંબા સમયથી પાણીમાં રહેવાના કારણે વિકૃત હાલતમાં થઈ ગઈ હોવાની તેની ઓળખ થઈ શકતી ન હતી. જેથી ચાણોદ પોલીસ તેમજ પંચાયત દ્વારા સોશિયલ મીડિયાના માધ્યમથી મૃતદેહની ઓળખ અંગેની કવાયત હાથ ધરાતા મરનાર આધેડ વેદ આશ્રમ શ્રી જલારામ મંદિર પાસેના રહેવાસી માછી છીતાબાઈ ખુશાલભાઈ, ઉંમર વર્ષ 61 હોવાનું તેમજ ચાણોદમાં આવેલી ખાનગી દૂધ ડેરીની દુકાનમાં કામકાજ કરતો હોવાનું જાણવા મળ્યું હતું. ચાંદોદ પોલીસે આ અંગે તપાસ આદરતા મૃતક છીતાભાઈ માછી છેલ્લા 3-4 દુકાને નોકરી ઉપર પોતાના ઘરે પણ નહીં ગયા હોવાનું જાણવા મળ્યું હતું. જેથી પોલીસે ઘટના બાબતે તેઓના પરિવારજનોને જાણ કરી મૃતદેહને ડભોઈ સરકારી દવાખાને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી કાયદેસરની કાર્યવાહી બાદ મૃતદેહને પરિવારજનોને સોંપાયો હતો. આધેડ નર્મદાજી કિનારે સ્નાન અર્થે જ ગયો હતો, દરમિયાન પગ લપસી જતા નદીમાં ડૂબી જવાથી મોત નીપજ્યું હોવાનું પ્રાથમિક તારણ જાણવા મળ્યું છે. Bureau report, Swarnim news.